ગીત હું એટલા માટે ગાતો હતો કે પેલી દ્રષ્ટિએ તમને આ ગીતમાં એમ લાગે કે આ બાઈ કોકના પ્રેમમાં પડી છે એટલે આ ગીત ગાય છે. નહીં, આ તો શિવરાત્રીના મેળાનું ગીત છે સાહેબ. આમાં તો ઊંડાણ હોય તો શિવરાત્રીનો મેળો કહેવાય છે. ભાતીગળ મેળો તો તો કહેવાય. શું કે છે? ઈરે મેળામાં એક પાવાના સુર છે, ઈરે મેળામાં એક ઘોડલા ઘુમાવતો, ઈરે મેળામાં એક આટીયાળી પાઘડી. બાઈ છેલ્લી કડીમાં એમ કે છે, આ દુલા કાગની રચના છે સાહેબ, કે ભોળા શંભુજી મારી યાર દાવ હાંભળો, ભવનાથ મહાદેવ મારી આરદાવ હાંભળો. સાંભળજો, હું કે ભાઈ કે હાંભળીને ધ્યાનમાં લેજો, મને છોરુડાયાવા દેજો, મનખડાનો મેળો. હે ભોળાનાથ, હે મહાદેવ, હું તારી પાસે સોરઠની એક આરી નારી માગું છું કે મને ઘોડલા ઘુમાવતો હોય એવો એક દીકરો દેજે, પાવાના સુર મીઠા લાગે એવો દીકરો દેજે અને આટિયાળી પાઘડી એવો દીકરો દેજે. શું કે છે? ભોળા શંભુજી મારી યાર દાવ સાંભળો, ભોળા ભવનાથ મારી યાર દાવ સાંભળો. આપણી ધ્યાનમાં લેજો, છોરુડાવા દેજો, મનખડાનો મેળો. હાલો હાલો માનવિયું મેળે મેળામાં મારો મનનો વાનેલ છે. હાલો માનવિયું મેળે મેળામાં મારો મનનો વાનેલ છે. ક્યા વાત.
મારી સાથે જે સંગીતમાં સથવારો આપે છે એના એક જ મિનિટમાં તમને પરિચય કરાવી આપો. થોડું વોલ્યુમ આપજો, વોલ્યુમ. બેન્જો પર સંગત કરે છે ભાઈ શરદભાઈ ડાભી, બહુ સરસ બેન્જો વગાડે છે. અને એક મિત્રો, કોઈ પણ દુનિયાનો કલાકાર જવાહરભાઈ હોય, એ સાદરી ઉપર હાથ મૂકે, પેટી ઉપર, તબલા ઉપર, દિલરૂપા ઉપર, વાયલિન ઉપર, અને એમાંથી સંગીત જન્મે ને એને જ વગાડ્યું કહેવાય, નકર ઘહે તો ગણાય. એને વગાડ્યા ન કહેવાય, ઘયા કહેવાય. આપણે ત્યાં એક જણો વાયલિન વગાડતો હતો, આખી રાત વાયલિન વગાડીને સવારમાં પાડોશીને કીધું કે તમે વાયલિન સાંભળ્યું? એટલે પાડોશી કે તમે વાયલિન વગાડતા હતા? તો કે હા, કે હું તો મારા હિંડોરાના કડામાં તેલ પૂરી પૂરીને મરી ગયો. મને એમ કે આનો અવાજ આવે ઘસડ ઘસડ ઘસડ, કેવું વહેલું કહ્યું હશે એને કલ્પના તો કરો તમે સાહેબ. હે, એવા શરદભાઈ ડાભી સરસ બેન્જો વગાડે છે, સોમનાથથી આવે છે ભાઈ. આ બધું ભગાભાઈ બારાનું ગૌરવ છે ત્યાંનું, નાગેરનું. તબલા પર સંગત કરે છે સાગરદાન ગઢવી, બહુ સરસ તબલું વગાડે છે. નદીમાં પૂર આવ્યું ને પૂર, તો તબલાની જોડ તણાતી જાતી હતી, એમાં જુવાનડા જોઈ ગયા. એમાં એક જણે કીધું કે તબલાની જોડ તણાતી જાય તો એક જણો કે પડો પડો કોક પડો, ઈ નો પડે હો, બીજાને પાડે, પડો આપણે મંડળમાં ઘટે છે ને. એમાં એક જણે હિંમત કરીને પડ્યો ને તબલાની જોડ બારી કાઢી, ભેળા ભગતે નીકળ્યા. એ ક્યાંક કડે બાંધી અને ક્યાંક સંતના હામૈયામાં ગયા છે, ત્યાંથી પાણી ઉપાડ્યા અધરો અધેર. સમજ્યા? હરી ઘીરે આવો ને હરી એને ઘીરે ગયા, આ સીધા વેનમાં ગયા. તમે નહીં માનો, ચોથે પાંચમે ગામ ઠેઠ નીકળ્યા, ગામના બારા કાઢ્યા, ઊંધા ટીંગાડ્યા, પાંચ વાગ્યા હાંજ સુધી, અને બધું પાણી નીકળી ગયું ને આંખું ખોલીને એટલું બોલ્યા કે એકાદી કલાનો સહારો હોય તો તરી જવાય ખરું. હે, કલા છે એ તો કુદરતની દેન છે, અને કલાની કિંમત ન થાય ને એનો આઘાત કલાકારને બહુ લાગે સાહેબ. એની દુલા કાગની ત્રણ લીટી મને બહુ ગમે છે, અંદરથી ધક્કો મારે છે એટલે કહું સાહેબ કે જ્યારે કોઈ પણ કલાકાર એની કલા પ્રસ્તુત કરે, કોઈ નાટક કલાકાર હોય, કોઈ કથક કલાકાર, કોઈ સાહિત્યનો કલાકાર હોય, એની કલાની પ્રસ્તુતિ કરે ને સામે કોઈ દાદ ન આપે, કોઈ સાંભળે નહીં, તો એને આઘાત કેવો લાગે? એવો દુલા કાગને કદાચ ભૂતકાળમાં લાગ્યો હોય આઘાત તો ભગવાન જાણે, પણ કવિતાનો જન્મ થયો સાહેબ દુલા કાગના હૈયામાંથી. શું કીધું? એજી અમે નિસરણી બનીને આ દુનિયામાં ઊભા પણ ચડનારા કોઈ એનો મળ્યા રે જી.
અમે દાદરો બનીને ખુખીલા ખૂબ ખાધા, પણ તપસ્યાના ફળ નો મળ્યા રે. કવિતા જાણીતી છે, પણ તમે ગમે એટલી વાર સાંભળો તો તમને ગમે એવી કવિતા છે. દુલા કાગની કવિતા, ઝવેરચંદ મેઘાણીની કવિતા, જેસલ જાડેજાના સતી તોરલના ભજનો, ગંગા સતીના ભજનો, એ તમને મને કેદી સાંભળવા નહીં ગમે કે જેદી ગંગાજળમાંથી દુર્ગંધ આવશે, હાવજ જેદી ખડ ખાહે અને સોનાને જેદી કાટ લાગશે તેદી નહીં ગમે સાહેબ. હે, સોનાને કોઈ દી કાટ ન લાગે, ગંગાજળમાંથી દુર્ગંધ ના આવે અને હાવજ કોઈ દી ખડ ન ખાય, એવા આ ગીતો છે સાહેબ. તમે સાંભળો, આ એક કડી, આ બે ત્રણ કડી સાંભળો, કેને કેવો આઘાત લાગ્યો છે. સાંભળો કે માથડા કપાવી અમે ઘંટીએ દડાણા, માથડા કપાવી અમે ગિરીશભાઈ ઘંટીએ દડાણા રે, એ જી અમે ચૂલે રે એ ચડીને પછી પીરસાણા રે, જમનારા કોઈ નો મજા રે, એ જી જમનારા કોઈ નો મજા રે. બાજરાને વાવો, હે, અમારા ભગત બાપુનું ગીત છે, બહુ જાણીતું, પણ એનો ભાવ તમે જોઈજો સાહેબ. આપણે ત્યાં ગવાય છે કે હાલો હાલો માનવીયું મેલે મેલામાં મારો મનનો માનેલ છે, હાલો માનવીયું મેલે મેલામાં મારો મનનો માનેલ છે. હા, ક્યા બાત. આઈ રે મેળામાં એક ઘોડલા ઘુમાવતો, ક્યા બાત.
ઈરે મેળામાં એક ઘોડલા ઘુમાવતો, ઘોડલાના ડાબે મારા મનડા વારું, મારા દલડાની જોવું મનખડાનો મેળો. હાલો હાલો શિવરાત્રી ના મેલે મેળામાં મારો મનનો માનેલ છે. હાલો માનવ્યું મેલે મેળામાં મારો મનનો માનેલ છે. આ ઈરે મેળામાં એક આટિયારી પાઘડી, ઈરે મેળામાં એક આટિયારી પાઘડી, ઈરે મેળામાં એક ગાંઠિયારી પાઘડી. પાઘડીને ગાંઠ મારા મનડા વારું, મારા દલડાની જોવું મનખડાનો મેળો. હાલો હાલો માનવ્યું મેલે મેળામાં મારો મનનો માનેલ છે. હાલો માનવ્યું મેલે મેળામાં મારો મનનો માનેલ છે. પધારો. પણ જેની જોતા હોય વાટી અમારા સજનો અમને આમાં મળ્યા, પણ અમે જેની જેની જ જેની જોતા હોય વાત ઈ અમારા સજનો ઈ અમને આમાં મળ્યા. પછી પછી ઉઘીડ્યા ઉઘીડ્યા અમારા હૈયાના હાથ, એ પછી કામ નો પડ્યા ખુશી તણા. આ ઈરે મેળામાં એક પાવાના સુર છે, આ ઈરે મેળામાં એક પાવાના સુર છે. પાવાના સુર બહુ મીઠા, વરહ દીએ દીઠા, માનખડાનો મેળો હારો હાલો માનવ્યું મેળે મેળામાં મારો મનનો માનેલ છે. હાલો માનવ્યું મેળે મેળામાં મારો મનનો માનેલ. પધારો પધારો. જેની જોતા હોય વાટ એ અમારા સજ્જનો અમને હામા મળ્યા, જેની રાહ જોવાતી હતી એવા આપણા ગુજરાતનું ગૌરવ, સૌરાષ્ટ્રનું ખૂબ લાટકું ગૌરવ એવા કેબિનેટ મંત્રી શ્રી જવાહરભાઈ ચાવડા પધાર્યા છે. આપણા પ્રથમ નાગરિક આપણા ધીરુભાઈ ગોહેલ પણ પધાર્યા છે. એની સાથે બધા મિત્રો પણ પધાર્યા છે. આપણે ખૂબ હૃદયથી એનું સ્વાગત કરીએ છીએ.